તો મિત્રો કેમ છો? તો અમે આ બધા દોસ્તારો જઈએ છીએ દીવ. અત્યારે ઉનાના નાળા હેઠ ઊભા છીએ. બે ત્રણ દોસ્તારોની વાટ જોઈએ. એમાં આનું નામ છે રાહુલ બારિયા, જતીન, ઓલો જગલો જગલો. આ ઉનાના નાળા હેઠ ઊભા છીએ અને અમે જઈએ છીએ દીવ. આ બધા કહે કે હાલો આપણે દીવ રખડવા જવાનું છે. મેં કીધું હાલો. એટલે આપણે ખંભે ઠેલા બેલા ને હેલ્મેટ પહેરીને થઈ ગયા ચાર. એક લઈ લીધો કેમેરો ફોટા પડવા.
તમારે આવવું હોય તો હાલો.
તમારે આવવું હોય તો વહી આવો અમારે ભેગા. અમે નાળા હેઠ ઊભા, તમારે વાટ જોઈને. બે ત્રણ દોસ્તારો આવે એની વાટ જોઈને ઊભા હે. હાલો હવે આપણે મળીએ આગળ રસ્તામાં. તો મિત્રો અમે બે જઈએ છીએ અત્યારે દેલવાડા રોડ ઉપર છીએ. અમે બે આગળ છે, બાકીની ચાર ગાડી પાછળ આવે છે. થોડોક પવનનો અવાજ આવે એટલે એ કોમ્પ્રોમાઇઝ કરી લેજો તમે. અમે બે પછી એડજસ્ટ કરી લીધું. ગાડીમાં થોડોક વજન વધી ગયો તો હવાડા કાઢે, વાંધો નહીં.
આગળનો રસ્તો બતાવી દે.
હા, આગલો રસ્તો છે આ, તમે જોઈ શકો છો. અમે જે આ શ્યામકુંડ તીર્થધામ આવી ગયું છે. ભણેલ હોય એ વાત લેજો, અમને જ ભણ્યા બહુ. કાલે જ એક્ઝામ પૂરી થઈ હતી એટલે આ તમે ફ્રી થવા જાય છીએ. ક્વાર્ટર બોટર, હા ક્વાર્ટર બોટર લેતા આવીશું તમારા હાટું.
ફ્રેશ થવા જઈએ, ફ્રેશ.
જો આ બાજુ વળવાનું છે, બરાબર. આગળ આવે છે સકડો, વાંધો નહીં. આ જો એક વાહે આવે છે 10.
ખબર નહીં હો પેલા મને.
અમે આગળ છીએ ભાઈ. આ જો ભાઈ, આ મયંકભાઈ છે, હજી જતીનભાઈ ને જગલો ને કરણભાઈ ને એ બધા પાછળ આવે છે.
એક ગાડી આગળ વહી ગઈ કરવાની એની.
હા, આ ગાડી કરણભાઈ ની ગાડી આગળ વહી ગઈ.
હા,
હાથી વાંધો નહીં, હાલો ચલો ચલો હવે દીવ મળીએ. તો મિત્રો બધા ભેગા થઈ ગયા, જોઈ લો બધા આવી ગયા, નાકો ટપી ગયા, વાંધો નહીં.
હેલ્મેટ નેડું ઘડીએ ઘડીએ ઊંચું કરવામાં આવે, ઊંચું ઓલો આળો પકડી લઈ.
કોઈ ન પકડે. જગમલ, જતીન, કરણભાઈ ને ખાતા નથી પીડા ભાઈ કોઈ નહીં.
મામા હતા ને એટલે.
હાલો વાંધો નહીં, થોડાક આગળ મળી આવે પુલ ઉપર. લીલો આવી જા, અહીંયા આવે દે, ડ્યુકભાઈ આવે દે પાછળ. પંખો તૂટી ગયો ને ઓલા દાદા પણ આવું છે હો. મિત્રો આ છે ચશ્માની દુકાન, આપણે ચશ્મા લઈ લઈએ. આગળ જસ ને કરણ ને જાય છે. અમારું નાનકડું એવું ગાડી ટચ થઈ ગઈ એક જગ્યાએ, પણ વાંધો ન આવ્યો. ગાડી જરીક ટચ થઈ ગઈ પણ વાંધો નથી આવ્યો બેમાંથી કોઈને. હા એ સારું થયું, બ્રેક તો લાગી નકર લાગત નહીં.
તો ઓલા મેડમ આવી ગઈ.
ઓલા દાદા કેવી ગાયું દીધી ઓલા
હા તો કે વાતો
કિલ્લાની અંદર. હા ભાઈ, જો પાણી પાય છે બોલે રે બોલે રે. અમે જો એટલા જણા અહીંયા જાય છે, મોબાઈલ પાણી પડી જાય તો ઠોકાઈ જાય. આ છે કિલ્લાનું કલર કામ ચાલુ છે આજે. હા, સામે છે એ જેલ છે.
આ ભાઈ આપણો મિત્ર છે.
હા, અમેરિકા વાળા છે મેરી જાન.
એટલે એને મુલાકાત લેવી હતી હું યાર.
હે, એની મુલાકાત આપણે પછી લેવું. અહીંયા લાકડી છે એવા પૂરી આવો.
ક્યાંથી આવ્યો એને
હા, ક્યાંથી આવ્યો ને ક્યાંથી આવ્યો ને. આ જયેશ તો બધા ભેગા આવી ગયા. હા ભાઈ, કેમેરો માંગે. હાલો ભાઈ, હવે અમે જઈએ છીએ. હા ભાઈ, મારો કેમેરો લઈને મંડાણા છે. હવે જે કરે એ હાસુ. હવે આ ક્યાં જાય?
શેર કરો.
ઓલા ઓલા કઈક જાય છે. હાલો હાલો હાલો, એને વાહે વાહે ગળી જાય આપણે ગમે ના.
રેકોર્ડિંગ ચાલુ કરવા દે.
હા, રેકોર્ડિંગ ચાલુ કે તું એમાં ઉતાર, મારે એમાં કંઈક કટકા ફીટ તો કરવા દો ને. ઓહો, આ તો ઢાળ છે લા. હાલો, એ લો પેલો મારીને સડો કઈ કા યુટ્યુબમાં જાય છે આ બધે.
ધક્કો મારી દો, હાલો. એ મેં તને ધક્કો મારી દો.
દર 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 દર.
કિલ્લા બારો સીધો.
હાલો, ઉપર તો સડ્યા છે હવે. આ છે ટોપ, ટોપું હે બધી,
ફોટો પડે મારો ફોટો કાઢ.
તમે જોઈ શકો છો. સામે છે જેલ, આ દરિયો છે. આ બધા ટીંગાઈ વળવાંકડાની જેમ. તો હવે આ બધા જો તો ફોટા પાડવા મંડાણા છે. હવે ઓલો એક આમ છે ને બે અહીંયા છે ને એક આમ હાલ્યો જાય ને. ફોટા તો પાડે, હવે કેટલાક પાડે કેને ખબર. મારો કેમેરો લઈને મંડાણા, ઓલાને કઈ ખબર નથી પડતી ફોટા પાડવાની.
હટી જાની ભાઈ તું.
સેટિંગ બેટિંગ કઈ આવડતું નથી, તો ભલે કરે. હવે બીજું હું એ ખાપકતા નહીં હોય કોઈ, આ કવો નથી. હવે કામકાજ પૂરું થઈ ગયું, આમ બધા નીકળ્યા. આ નખરાળો નખરા કરે, ઓલા બધા આગળ લહર પડી ખાતા ખાતા જાય. કરણ ને બધેથી ફોટા પાડવામાં વ્યસ્ત છે. હવે અમારા નથી કરવા ફોટા. એ ઓલા છૂટે છૂટ જાય, એક આદો જો ગલોટિયું માર્યો ને જો જાય ઓલો ભટભટ કરતો. એક આદો લઈ લઈ લહર પટી, આપણે લહર પટી, ઓલો પાછો આવે. આમાં જો હું કદાચ ને આડો પીડો હોય ને તો ઓલી.
બધા હલો ગુજરાતીમાં છે કા આપણે?
હા
હા, હિન્દી નહીં, ખાલી ગુજરાતી, ઓનલી ગુજરાતી. અમે બધા આવી ગયા છીએ અને અહીંયા અમારે હારે પ્રવાસ વાળા છે બધા, અમારી હારે જ છે બધા. એક નહીં, અમે બધા હારે જ આવેલા છીએ. કઈ ગયો મહેન્દ્ર? તારે તો તને તો vlog મારે પેલા લેવો છે.
બસ
બસ જોઈ જા, આ બધા ટીંગાય છે. આ તો આવતા આવે તો ટીંગાવાનું ચાલુ કરી દીધું.
ધોળ ખાય માંજરા ને માલ ખાય મજાર, એવું બધું છે આમાં.
ઉપર સારું છે.
હાલો,
ફોટા પછી પડશે. હાલો, ફોટા પછી
આ vlog માં લઈ એટલે બધાને હું હાલે.
આપણે બધા એકલા એકલા.
હા,
હા.
આ તમને vlog માં અલગ જ નજારો બતાવો હું છું તમને, જોઈ લ્યો.
જોવો તમે એકવાર ખાલી.
એક આ
मन तो ऐसा कर रहा है, दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रही है, लंबे सीरीज हो रहा है।
સહી બાત હે. આ બીજો નજારો છે, એનો નજારો જ અલગ છે. લ્યો, અમે બંને આવી ગયા છીએ અહીંયા. પાછળનો નજારો તમે જોઈ શકો છો, પાછળનો નજારો જોવો. વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.
મિત્રો હવે હાલે હાલીને થાકી જાય, તમે બે અહીં બેસી જા, પાછળ બેઠા બેક ને ઓલા હજી વંડિયો ઠેકી ઠેકીને જાય છે હજી. ને આ ભાઈ જો ફોનમાં મંડાણા આવે ને મોઢું લટકેલ જેવું થઈ ગયું એનું.
ભૂખ લાગી હવે.
ભૂખ લાગી દોઢ છો. હા કે ખારી બોટલ બોટલ કરીશું, બાકી ધર્મશાળા ગોઈશું. કા હું કેવું ધર્મશાળા મારી છે?
બરાબર છે. હા, ધરમશાળા છે.
મોબાઈલ મેક નહીં આવે તો. રાહુલભાઈ આપણે આમ છે અને સરસ મજાનો આપણે આ દીવનો કિલ્લો એક્સપ્લોર કર્યો. હજી 2-3 જગ્યાએ જવાનું છે ને આપણે જઈશું અને vlog ઉતારશું કમ્પ્લેટ આપણે. ને રાહુલભાઈ હજી ફોટા પાડવામાં મંડાણા છે, તમે જોઈ શકો છો એ ફોટા પાડે. બાકી 4-5 જણા હજી ઉપર બેઠા આપણા. મેં 2-3 તો આમ વહી ગયા. હવે આપણે જાય રાહુલભાઈ ભેગું. રાહુલભાઈ હાથ કરીએ. રાહુલભાઈ ઓલા ઓલા આમ જાય, ઓલા ઓલા આમ વહી ગયા. હવે આપણે એ બાજુ નીકળીએ ધીમે ધીમે કરતા. ને આ છે સરસ મજાનો દીવનો કિલ્લો. ઓલા સેટો સામે પડી ગયા, ઓલા આમ પોગી ગયા.
હાલો
હાલો એ બાજુ ઉપર ચડી જાય, નાથી તમને લોકેશન બતાવું મસ્તીનું. મિત્રો અમે બહુ ઊંચા આવી ગયા કિલ્લામાં. કિલ્લાની બહાર નીકળવાનું મન નથી થતું યાર. હવે નાગવા બાજુ જઈએ હવે થોડુંક અને નાસ્તો કરી લઈએ.
નાસ્તો અહીંથી લઈ જવું જોઈએ ને. નાગવા તો ભાઈ ભાઈ મંગાવીશું.
આ છે રાહુલ ને જતીન ને બધા. હાલો હવે થોડાક આગળ વહી જાય, પછી આપણે તમારે હારે વાત કરીએ થોડી ઘણી. મિત્રો હવે અમે બેઠા છીએ ખાવા બધા.
ચાર પાઉં ચાર.
હા બધા જો ખાઈએ જ છે. અમે તો સાફ કરીને બેઠા, હજી પાવ પાવ કરે બધા. અમે બે કાળના પેટના ભેગા થઈ ગયા. ઝઘડી તો હવે છેલ્લે વહી ગયા ખૂણા ભાઈ, ખૂણા ખાસા બગડવા વાળા છે. કોલ્ડ ડ્રિંક લઈ લીધી, હવે કંઈક જાય. હવે હજી શું ખાવું ભાઈ?
આમ તો પીઝા
હવે કઈ નો કહેવાય, આ કિલો છે બિલ ફાફડા ફાડ નાખે. મિત્રો હવે અમે જઈએ નાગવા બીચ બાજુ. આમ બે બે નહીં, આમ બધા જાય, બે જણા એના પોકી ગયા, બાકી બધા વાહે આવેલા. હવે આ છે રસ્તો નાગવા તરફ જઈએ. અહીંથી 8 કિલોમીટર જેવું છે, કિલોમીટર કાપી જા, વાંધો નહીં આવે. આગળ કોક નેતા જેવો જો વું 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 કરતો કરતો.
પીસે કઈ છે જાન.
એ કઈ બાજુ જવાનું છે? આ બાજુ રેડી છે, જવા જ દે. આ છે આ રસ્તો, આ તો જાય છે મયંક, એની પાસે લોકેશન છે ગૂગલ મેપ. તો મિત્રો નાગવા બીચ છે, જો ઓલા ભાઈ ઉડે મસ્તી ના, જો ઉડે.
આ નાગવા બીચ ગજબ છે. આગળ એરપોર્ટ ગયો છે, ઓલું ઉડતું હતું હેલિકોપ્ટર હતું. મિત્રો, હવે આ બધા સોયટા ફોટા પાડવા આ જો ને ઓલાનો વારો છે હવે ફોટા પાડવાનો, એમ નો હાલે મિત્રો. તો આ બધા હવે ફોટા પાડે છે અને હવે જશનો વારો છે. જતો ઉભો ઓહો ખતરનાક. આ બધા એને સીડવે હે. હવે આપણો વારો કઈ આવે કે નહીં ખબર, આપણે ફોટા ફોટા કઈ પાડવા નથી. હવે આ બધા રહોડિયા છે તો હવે ભલે પાડી લે નહીં. નાણે તો શર્ટ બદલાઈ નાખો લે. મિત્રો, અત્યારે આમ નાગવા બીચ ઉપર આગળ ફોટા સેશન પૂરું થયું છે. હું નથી રમતો ને આ બધા જો રમે છે kabaddi. Bonus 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 point. અને એક મયંકભાઈ છે એ આમ વહી ગયા છે રખડવા અને હું આયા રખશું. બધા લગભગ 700 ફોટા પાડ્યા બધાએ. કેમેરા વાળાને કીધું કેટલા ફોટા છે ભાઈ, કે 700 ફોટા. 700 ફોટા પાડી લીધા એટલી વારમાં, વિચાર તો કરો. આવું છે બધું એમાં. તો હવે કાંઈ નહીં, ઘેરે જવાનું તો હજી કાંઈ હતો પતો છે નહીં, એ કોઈ નામ નથી લેતા ઘેરે જવાનું. હું બીજાની ગાડીમાં આવ્યો, નકર એકાદા મેકીને વહી જતા. તે હાલો હવે થોડાક આગળ જાય, હજી ગંગેશ્વર મહાદેવે જવાનું છે ને એરપોર્ટે જવાનું છે, તો ત્યાં જઈને તમને મળવું હને. તો મિત્રો હવે અમે ડોડા બોડા ખાઈ અને જાય છીએ આમ ઓલી આ જે બોટો હાકે છે ને આમથી આમ ને આમથી આમ ફેરવે ને એનો ભાવ પૂછ્યો હતો. નોર્મલ હાવ ઓછામાં ઓછું સ્પીડ બોટનું 10 મિનિટનું, 10 મિનિટે નહીં ભાઈ, ખાલી એક આટાનું ભાડું 500 રૂપિયા. જો આમ ઓલો જો લઈને જાય એમ છૂટે છૂટ જાય ને છૂટે છૂટ વહી આવે, બસ ખાલી 500 રૂપિયા, ખાલી 500 રૂપિયા, વધારે કાંઈ છે નહીં. હવે ઓલી એટીવી જો પડી, એટીવી પડી ને એનું ભાડું પૂછવા જાય એનું લગભગ 450 જેવું તો હશે. અમે કોટડા જાય 20-20 રૂપિયા આમ ઓલી ધજા સુધી અમે હાથે હાકીને વહી આવીએ. હવે અહીંયા જોઈએ કેટલું ભાડું છે. આ કેન્દ્ર કહેવાય ભાઈ, આમાં કઈ નક્કી ન કહેવાય. ઓલા હજી કબડ્ડી રમે ને પાણી સબસબિયા કરે. મેં કીધું આપણે ભીનું થવું નથી, એટલે અંબે જો કયું ના રખડીએ. અને એક મિત્ર છે એ ના બધું ધ્યાન રાખીને બેઠો. તો અમે રાઇડિંગના ભાવ પૂછ્યા, બહુ કઈ વધારે નથી, 450 રૂપિયા છે. કઈ વધારે છે નહીં, 450. મને એમ થાય કે અહીંયા આપણે એકાદ બે એટીવી લાખ લાખ રૂપિયા લઈ જ મેકી દેવાય, મહિને 60-70 હજાર તો એ કામીને દે. શું કેવું બેટા?
ધંધો પાકો.
ધંધો પાકો થાય અહીંયા તો કઈ નહીં. લે સીધા 450 ભાઈ, રેટ નું છે કે ડબલમાં જાવ તો 500 ને સિંગલમાં જાવ તો 350. લે અમે કીધું વ્યાજ બી રાખો 450 કે ડબલ ના આપી દેજો. લે કેમ જવું હવે આપણે એમાં? આખા દીની દાડી એમાં આવી જાય અમારે. હે બેટા, આખા દીની દાડી વહી જાય રાઇડિંગ કરવામાં. હાલ્યો ભાઈ તમારો ફોન. મિત્રો આ બે હવે ઘેરે જાય છે, એને ઘેરથી ફોન આવે એને બાપાના, એ તારા પપ્પાના ફોન આવે, વાત કરી લેજે.
ભાઈ બંધુ, અમે પૂગી ગયા છીએ ગંગેશ્વર મહાદેવ.
ગાડી હું આખું
ગાડી આખે છે, ડ્રાઈવર બદલી ગયા છે, ગાડી આખે છે મહેન્દ્રભાઈ.
મને ક્યાં મેં ઓલી બાજુ જવા દો.
ને એકચ્યુઅલીમાં કેમેરો સાફ કરવો પડે એમ છે. ગાડી આમ આગળ જાજે, આ સાઈડ પાર્ક કરી દે, ઓલા આપણે પાર્ક કરી દે ને પણ એટલે એક્ટિવાની બાજુમાં.
હવે ક્યાં જાય એમ?
એક્ટિવા તો ગામ ગાંડું કર્યું ભાઈ.
એક્ટિવા ઓ ભાઈ, સ્કૂટર એટલે એક્ટિવા
એક્ટિવા જોઈ લ્યો ભાઈ લો. આ છે ગંગેશ્વર. આ તારા પાકીટમાં નાખી દે તો સ્લીપ. હું અને મહેન્દ્ર બંને આવી ગયા છીએ, અમે બી જાય છીએ ગંગેશ્વર મહાદેવે. તો અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, ભૂલતા નહીં, બધું કરો.
બધી. મિત્રો, અમે આવી ગયા છે ગંગેશ્વર મહાદેવ. હરિયો ગંગેશ્વર મહાદેવનો ગેટ. અને આ ભાઈ પાકીટ કાઢે પૈસા સુધી, કેમ કે મહેનત નહીં. નહીં ફોન કર્યો. વાહ વાહ ભાઈ વાહ, હાલ હાલ આમાં અંદર જાય કે નાસ્તો કરવા જવું છે.
તાર નાસ્તો કરવાની ઈચ્છા છે.
તો મિત્રો, અમે જાય નાસ્તો કરવા આવે ગંગેશ્વર મહાદેવ, પછી જાઉં, કેમ કે ઓલા બધા વાહ રહી ગયા, આમ બે આગળ વહી આવ્યા, એ બધા નાવા એટલે ખોટી થઈ ગયા પાછો. વાહ, હવે નાસ્તો કરી લઈએ પછી તમને પાછા મળીએ.
મારો કપડા
મહાદેવ તમે જોઈ શકો છો, મહાદેવ છે. રાહુલભાઈ છે મોબાઈલમાં મતતા મતતા દર્શન કરે. એ હવે કયા દર્શન કરે કેના ખબર. આ છે ગંગેશ્વર મહાદેવ. ને ઓલી પાલટી અહીંયા ઊભી, હું અહીંયા છું. જગો ફોટા પાડે મારી જેમ. અને એવું જોઈને આ છે સરસ મજાનો દરિયો. ગંગેશ્વર મહાદેવના તમને દર્શન કરાવી દીધા. હવે આ દરિયો છે.
મોઢું બતાવજે ભાઈ.
મહાદેવ મહાદેવ બોલો એકાળે. મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
આ માછી મારો તમને ઝૂમ કરીને બતાવું.
એને ન્યા ક્યાં બતા
એને બતાવમાં ભાઈ,
ન હોય વાંધો નહીં, આવું હલ્લા કરે ભાઈ.
હોય એવો વર્તાઈ ગઈ.
આ મંદિર સામે મચ્છી માર કરે, શું કરવું આપણે, બતાવવા તો પડે ને હવે.
બરાબર છે.
જીવ બચાવો ભાઈ, જીવ બચાવો.
બોલો, આપ કુછ બોલો.
મહાદેવના દર્શન કરો પ્રેમથી.
હું પાસે તમને દર્શન કરાવી દઉં અહીંથી ઝૂમ કરીને.
ઊભા છે ભાઈ, ક્યાંય નથી.
જો રાહુલ દર્શન કરે છે.
ભાઈ, એવું હતું ને મહેન્દ્ર.
અમે ગંગેશ્વરથી નીકળી ગયા છીએ. અમારી યાર છે આખી આપણી ટુકડી.
આ મેપમાં પકડવાનું.
અહીંયા બધું કામકાજ ચાલુ છે બધું.